દાહોદ જિલ્લામાં દસ દિવસના આતિથ્ય માણ્યા બાદ બાપાને વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દાહોદ શહેરના સહિત જિલ્લામાં ઠેર ઠેર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આવવાના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દાહોદ શહેરમાં કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર સહિત જિલ્લામાં ગત સત્યાવીસ ઓગસ્ટની ખૂબ જ આસ્થાપૂર્વક ધામધૂમથી ચાલી રહેલી ઉજવણી પૂર્ણ થઈ રહી છે અને અનંત ચતુર્દશીના દિવસે બપોર બાદ શહેરના ભવ્ય પંડાલોમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાઓ પોલીસને લોખંડી બંદોબસ્ત વચ્ચે વિસર્જન કામગીરી આરંભ થઈ હતી, જેમાં દાહોદ શહેરમાં બસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ગોધરા રોડ ખાતે આવેલા કૃત્રિમ તળાવ ખાતે પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર જિલ્લામાં ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં શાંતિ રીતે સંપન્ન થાય તે માટે વિસર્જન યાત્રાના રોડ પર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ડીવાયએસપી સહિત પીઆઈ અને પીએસઆઈ, ચારસો જેટલા પોલીસ જવાનો, ટીઆરબી જવાનો, મહિલા પોલીસ તેમજ હોમગાર્ડ તથા જીઆરડી જવાનો મળી પાંચસોથી વધુ પોલીસ લોખંડી બંદોબસ્ત તૈનાત કરી રહ્યા હતા.
ગણપતિ બાપ્પા મોર્યા. સૌપ્રથમ તો દાહોદના સૌ નગરજનોને ગણેશ વિસર્જનની ખૂબ ખૂબ શુભકામના. આ જગ્યા પર જ્યારે આપના માધ્યમથી અમે આ બાઇટ આપી રહ્યા છીએ, કૃત્રિમ તળાવ, ગયા વર્ષે અમે એક જાહેરાત કરી હતી કે કૃત્રિમ તળાવને અમે ડેવલપ કરીશું, પણ ટેકનિકલ કારણોસર આ જગ્યામાં જે અમારે બીજો હક નાખવો પડે નગરપાલિકાનો, બહુ ટૂંક સમય પહેલા જ અમારી પાસે આવ્યો છે. કદાચ આવતા વર્ષે ટીમ નગરપાલિકા આ જગ્યાને બહુ સારી રીતે ડેવલપ કરશે અને અત્યારે જે સુવિધા છે એના કરતાં ખૂબ જ સારી રીતે સુવિધા કરીને આપશે, એવી હું તમને નગરપાલિકા પરિવાર વતી ખાતરી આપું છું. સાથે સાથે આ જગ્યા પર આજે ત્રીજું વર્ષ છે આપણું ગણેશ વિસર્જનને. ત્રીજા વર્ષ દરમિયાન નાની મોટી કદાચ ત્રુટીઓ રહી હશે, પણ જે રીતે માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબ, કન્યાભાઈ કિશોરીના માર્ગદર્શન, કલેક્ટર સાહેબ અને વિશેષ કરીને એસપી અને ડીવાયએસપી ભંડારી સાહેબ અને આગવા માર્ગદર્શનમાં, સાથે સાથે નગરપાલિકાના અમારા તમામ સદસ્યશ્રીઓ અને અમારું લાઇટ ખાતું, આરોગ્ય ખાતું, ફાયર ખાતું, બાંધકામ ખાતું જે પણ મહેનત કરી છે, છેલ્લા અઠવાડિયાથી ઉડીને આંખે વળગે એવી મહેનત કરી છે, જેના લીધે આપ સૌ જોઈ શકો છો બહુ જ સ્મૂથલી આ કાર્યક્રમ ચાલે છે. બસ નગરજનોને ગણપતિ બાપ્પા મોર્યા સાથે એક જ વિનંતી છે, આ જ રીતે ડિસિપ્લિનમાં આવી, સંયમમાં રહી, શિસ્તમાં રહી અને વિસર્જનની કાર્યવાહી ચાલુ રાખીશું. ગણપતિ બાપ્પા મોર્યા.
સૌ નગરજનોને જય ગણેશ સાથે આજે ગણપતિ વિસર્જનની શુભેચ્છાઓ. સાથે સાથે ટીમ નગરપાલિકાએ જે પણ નગરજનો માટે જે સુવિધા આપવાનો પ્રયત્ન કર્યો છે એમાં કદાચ કોઈ ચૂક રહી ગઈ હોય તો ટીમ નગરપાલિકાને ક્ષમા કરશો. અમારાથી બનતા પ્રયત્નો અને આ વરસાદ ચાલુ હોવાથી જે પણ કામગીરી કરી શકતા હતા આખી ટીમ નગરપાલિકાએ કરી જ છે. અમારા પ્રમુખશ્રીએ બિલકુલ રસ લઈને સવારથી સાંજ સુધી આ શહેરના નાગરિકોને આયોજનમાં કોઈ કમી ના રહે એના માટે પૂરતા પ્રયત્નો કર્યા જ છે. સાથે સાથે આ વિસર્જન સમયે શહેરના તમામ નાગરિકો વતી બાપાને એક પ્રાર્થના કરીશું કે હાલ જે વિદેશોના આક્રમણ આપણા ભારત દેશ પર થઈ રહ્યા છે, ત્યારે તમામ નગરજનોને એક વિનંતી મારી કે આપણે સ્વદેશી અપનાવીએ અને આપણા પ્રધાનમંત્રીની એક મુહિમને આગળ ધપાવીએ, આપણા દેશને આગળ ધપાવીએ. ભારત માતા કી જય, જય ગણેશ.
ગણપતિ બાપ્પા! આજે અમારા ઘરે ગણપતિ બેસાડ્યા હતા અને આજે અમે ધૂમધામથી એમને વિસર્જન કરવા માટે લાવ્યા છે અને દસ દિવસ માટે અમે એટલા ખુશ થયા હતા, આનંદથી અમે ઘરે છપ્પન ભોગ, આરતી, ડેકોરેશન એવું સબ બધું કર્યું હતું અને અમે આજે ખૂબ આનંદથી અમે ગણપતિના વિસર્જન માટે આવ્યા છે. અમને ઘરે આવ્યા પણ અમને ખૂબ આનંદ થયો અને વિસર્જન કરવા વખતે અમને ખૂબ દુઃખ બી થાય છે કે કેવી રીતના અમે એમને વિસર્જન કરીએ. ગણપતિ બાપ્પા મોર્યા! કંથારી અંકિતા.
आज गणेश चतुर्थी के पावन अवसर पे आज विसर्जन का दिन है। हमने दस दिन बहुत हर्ष उल्लास के साथ में गणेश चतुर्थी का अवसर मनाया। हम लोग ने बहुत एंजॉय किया, भगवान की भक्ति भाव से पूजा पाठ करा। आज विसर्जन का दिन है, थोड़ा दुख भी है पर खुश भी है कि गणेश जी अगले साल वापस से आएंगे और हम व्यवस्था से, सारी अरेंजमेंट से भी खुश है। सब अच्छे से हुआ है और अभी भी अच्छे से हो रहा है और अगले साल हम जल्दी से गणेश जी का वेट कर रहे हैं कि वो जल्दी आए और हम फिर से उनका उत्सव मनाएं। मेरा नाम प्रकृति सोलंकी है, गोधरा रोड दाहोद में रहती हूँ।
નમસ્કાર. આજ રોજ અમારા દાહોદ જિલ્લામાં ગણેશ મહોત્સવનું જે વિસર્જન ગણપતિ બાપાનું થઈ રહ્યું છે, તેમાં અમે લોકો દસ દિવસથી ગણપતિ બાપાની પૂજા આરાધના કરીએ છીએ અને આજ રોજ ગણેશ વિસર્જનમાં અમે બહુ હર્ષોલ્લાસથી ગણપતિ બાપાને વડાવવા માટે આવ્યા છે. અને અમારે જે દાહોદ જિલ્લામાં જે આ જે તહેવાર છે, બહુ દસ દિવસમાં બહુ શાંતિમય ઉજવે છે અને ગણપતિ બાપા આવતા વર્ષે વહેલા આવે તેવી પ્રભુને પ્રાર્થના અને દાહોદ જિલ્લાના તમામ નાગરિકો અને ધર્મપ્રેમી જનતાઓને તંદુરસ્તી અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવી પ્રભુને પ્રાર્થના. Thank you.
Ganpati Bappa, Ganpati Bappa! हम दो साल से गणपति बिठा रहे हैं और ये हमारा दूसरा साल है और हम परेल से यहाँ तक डीजे से लेकर आए और यहाँ पे बहुत अच्छी सुविधा है विसर्जन करने के लिए और हर साल हम ऐसा ही चाहते हैं कि शांति से विसर्जन हो। बाकी जगह पर वो सब मूर्तियां फेंकते हैं, वैसे यहाँ पर कुछ नहीं होता है। यहाँ पर नॉर्मली पानी में ही विसर्जन होता है। गणपति बाप्पा!
આપકા નામ?
दिशा परमार।
વિસર્જન યાત્રા દરમિયાન કોઈ કાંકરી ચાળો ન કરે તે માટે પોલીસ ધાબા પોઈન્ટ અને સીસીટીવીની બાજ નજર સાથે જ ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કર્યો હતો અને ગણેશ વિસર્જન યાત્રાનું સીધું મોનિટરિંગ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન પ્રક્રિયા આયોજનબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ગોધરા રોડ ખાતે બનાવેલા કૃત્રિમ તળાવ પર બે તરાપ પચાસ જેટલા સ્થાનિક તરવૈયાઓ તેના જ કરવામાં આવ્યા હતા. ગણેશજીની મોટી પ્રતિમાના વિસર્જનમાં તકલીફ ન પડે તે માટે બે ક્રેન પણ ગોઠવવામાં આવી હતી. વિસર્જનની યાત્રામાં શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોર્યા, આગલે બરસ તું જલ્દી આ નાદથી સમગ્ર દાહોદ ગુંજી ઉઠ્યું હતું. શહેરની નાની પ્રતિમાઓ, જેમાં ઘરે ઘરે સ્થાપિત કરેલા પ્રતિમાઓનું વિસર્જન સવારથી જ પ્રારંભ થઈ ગયો હતો, ત્યારે મોટા પંડાલોની પ્રતિમાઓ બપોર બાદ શહેરમાંથી વાજતે ગાજતે નીકળી હતી. દાહોદ શહેરમાં મોડી રાત્રિ તેમજ વહેલી સવાર સુધી વિસર્જનની કામગીરી ચાલી રહી હતી. સુરેશ કાપડિયા, દાહોદ.